DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા 1 ફેબ્રુઆરીના રોજ વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવતા છોટાઉદેપુર લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને આ બજેટને યુવાઓ, મહિલાઓ, ગરીબો અને ખેડૂતોના લાભનું ગણાવ્યું હતું. તો નરેન્દ્ર મોદીના 2047 વિકસિત ભારતના પાયાને મજબૂત કરનારું ગણાવ્યું હતું. સાંસદ ગીતાબેન રાઠવાએ કેન્દ્ર સરકારના વચગાળાના બજેટને વડાપ્રધાનના 2047ના મિશન તરીકે ગણાવી ભારત વિકસિત દેશ બને તેવું બજેટ બતાવ્યું હતું. જ્યારે આઝાદીની સદીની ઉજવણી થશે ત્યારે આવનાર 25 વર્ષમાં મોદીના સબકા સાથ સબકા વિકાસના સૂત્ર સાથે ગરીબો, યુવાઓ, મહિલાઓ અને ખેડૂતોનો બજેટમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
નમસ્કાર. માન્ય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની નેતૃત્વવાળી સરકારમાં તારીખ 1 ફેબ્રુઆરીના રોજ નાણામંત્રી માન્ય નિર્મલા સીતારમણજીએ સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કર્યું. આ બજેટમાં વિવિધ પ્રકારની યોજનાઓનું પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. પ્રેસ કોન્ફરન્સ કરવાનો મતલબ એક જ કે તમામ જનતા સુધી આ બજેટના મુદ્દાઓ પહોંચે એના માટે આજે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. આ વચગાળાના બજેટમાં મોદીજીનું એક વિઝન છે કે ભારત વિકસિત દેશ બને, 2047માં ના વિઝનને આગળ ધપાવે એવું આ બજેટમાં પ્રાધાન્ય છે. જ્યારે આઝાદીની સદી ઉજવશે ત્યારે, એટલે આવનાર 25 વર્ષમાં મોદી સાહેબના સબકા સાથ સબકા વિકાસના સૂત્ર સાથે ગરીબો, યુવાઓ, ખેડૂતો, મહિલાઓનો આ બજેટમાં સમાવેશ થાય છે. આ બજેટ વિકસિત ભારતના ચાર સ્તંભ એવા યુવા, મહિલા, ગરીબ અને ખેડૂતોના ફાયદા માટે છે. આ બજેટ 2047ના વિકસિત ભારતના પાયાને મજબૂત કરવાની ગેરંટી છે. ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારોમાં જે પ્રધાનમંત્રી આવાસની યોજના અત્યાર સુધીમાં 4 કરોડથી વધારે લોકોને મળી છે. હવે આવનાર વર્ષમાં 2 કરોડ પ્રધાનમંત્રી આવાસની યોજનાનો ગ્રામ્યજનોને, શહેરીજનોને લાભ મળવાનો છે. આગામી જે વર્ષો હતા એમાં જે કાચું ઘર હતું એને પાકું મકાન આપવાનું કામ આ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં થયું છે. અમારી સરકારમાં મહિલાઓના ઉત્થાન માટે, મહિલા સશક્તિકરણ માટે ખૂબ કામ કરી રહી છે. મહિલાઓને લખપતિ દીદી બનાવવા માટેનું જે 2 કરોડનું લક્ષ્ય હતું એને 3 કરોડ લખપતિ દીદી બનાવવાનું આ બજેટમાં લક્ષ્ય છે. આયુષ્માન કાર્ડ, હું આપને જણાવું કે આયુષ્માન કાર્ડ થકી ગરીબ પરિવારના લોકોને ખૂબ મદદ મળી છે. આ આયુષ્માન કાર્ડ થકી હવેના બજેટમાં આંગણવાડી વર્કરો, આશા વર્કરોને આ આયુષ્માન કાર્ડનો લાભ મળવાનો છે. જે દીકરીઓ, જે મહિલાઓ સર્વાઇકલ કેન્સરથી પીડિત છે, એમના હવે પછી એમના માટે આ બજેટમાં સર્વાઇકલ કેન્સરનું રસીકરણ માટેનું લક્ષ્ય છે. આ સર્વાઇકલ કેન્સરની રસીકરણ 9થી 14 વર્ષની દીકરીઓને આપવામાં આવશે. પ્રધાનમંત્રી ગરીબ અન્ન યોજના, ગરીબ કલ્યાણ અન્ન યોજના જે કોરોના વખતથી ચાલતી આવી છે, હવે આગામી વર્ષોમાં પણ આ ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ સૌને મળશે. ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદી સાહેબની આ સરકારમાં ખૂબ કલ્યાણકારી યોજનાઓ ગામડા સુધી પહોંચી છે. દરેક પ્રકારની નાના નાના ગરીબ પરિવારો સુધી પહોંચી છે. એ પછી આવાસના કામ હોય કે વિકાસમાં રોડ, રસ્તા, પાણીના કામ હોય કે પછી મહિલાઓ સખી મંડળો જે ચાલે છે એના ઉત્થાન માટે, એમના આત્મનિર્ભર માટે આ સરકાર કામ કરી રહી છે. વધુમાં છોટાઉદેપુરથી ધાર રેલવે પ્રોજેક્ટ પણ 350 કરોડ ફળવાયા છે. આ કાર્ય પૂરું થવાથી વડોદરા અને ઇન્દોરનું 109 કિલોમીટરનું અંતર ઘટશે. આ રેલવે પણ પૂરા દેશમાં, શહેરોમાં, એ પછી વંદે ભારત ટ્રેન હોય કે આવી ઘણી બધી ટ્રેનો આપણે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં શરૂ થઈ છે. આનો લાભ ઘણા બધા પરિવારોને, લોકોને, યાત્રીઓને મળ્યો છે. આ બજેટ ખૂબ સારું બજેટ છે. આવનારા દિવસોમાં આનો લાભ બધાય પૂરા દેશના નાગરિકોને મળશે. આ બજેટને હું આવકારું છું. ધન્યવાદ.